હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું વેજીટેબલ્સ મેગી. વેજીટેબલ્સ મેગી બનાવવા માટે મેં એક કપ ઝીણી સુધારેલી ડુંગળી લીધી છે, એક કપ ઝીણું સુધારેલું ટમેટું લીધું છે, એક કપ ધાણા ભાજી લીધા છે અને એક કપ કેપ્સિકમ મરચું લીધું છે અને એક ચમચી ચીલી ફ્લેક્સ લીધા છે. હવે અને એક મોટું પેકેટ મેગીનું લીધું છે. હવે તેને ફ્રાય કરીએ. ગેસની ફ્લેમ ચાલુ કરીને તેના ઉપર પેન મૂક્યું છે, તેમાં બેથી ત્રણ ચમચી જેટલું તેલ મૂક્યું છે. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. તેમાં અડધી ચમચી જીરું, અડધી ચમચી રાઈ, પાંચ ચમચી હિંગ નાખીને વઘાર કરી લઈએ. હવે તેમાં ડુંગળી એડ કરીએ, ટમેટા એડ કરીએ, મરચું એડ કરીએ. બધી વસ્તુને સરખી રીતે હલાવી લઈએ. શાકભાજીને બહુ પકવવાના નથી, ખાલી ચોપ કરવાના છે. હવે તેમાં હવે તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીએ. થોડી હળદર નાખીએ, અડધી ચમચી જેટલી હળદર એડ કરીએ. એક નાની ચમચી લાલ મરચું એડ કરીએ. હવે બધી વસ્તુને સરખી રીતે હલાવી લઈએ. હવે તેમાં પાણી એડ કરીએ. પાણીને ઢાંકી દઈએ, ચારથી પાંચ મિનિટ માટે પકવી લઈએ. ચારથી પાંચ મિનિટ થઈ ગઈ છે, આપણું પાણી ઉકળી ગયું છે. હવે તેમાં મેગી એડ કરી દઈએ. આ રીતની આવી રીતની છૂટી છૂટી નાખવાની, એટલે બધી સરખી પાકી છે. હવે તેને હલાવી લઈએ આ રીતની. હવે તેને ચારથી પાંચ મિનિટ સ્લો સ્લો ફ્લેમ ઉપર પાકવા દઈએ. હવે તમે જોઈ શકો છો, આપની મેગી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે તેમાં ચીલી ફ્લેક્સ એડ કરીએ. હવે થોડા ધાણા એડ કરીએ. ઉપરથી મેગી મસાલા એડ કરીએ. મેગી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે તેને એક ડીશમાં કાઢી લઈએ. હવે ઉપરથી થોડા ધાણા સ્પ્રિંકલ કરીએ. ફ્રેન્ડ્સ, આ મેગીની recipe તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી કહેજો અને તમે પણ એક વખત આ રીતની મેગી બનાવવાની ટ્રાય જરૂરથી કરજો.